એ ભમરા, એ ભમરા, એ એક પોણીનો લોટો ભરી લાય.
હા, લે આ કોદાળો ટોપા ના ભણાવો કાકા, આ પગ ભાજી નથી જા, ઉભા થો પરા.
પગ ભાજી જાય તાર તો ઉભો નથી થઈ શકતો.
નકી હોત પડ્યો હોતમાં મરી દો પરા, બીજું શું?
પગ કોમ નથી કરતા તાર તો તમને ટોપો ભળાવા છે.
કાકા વાળા કરતા મરી દો તો સારું છે. બોલો, હું કંટાળ્યો તમારાથી તો
તારો એક લોટો ભરી આવે છે, મરી જાવ તો સારું હતું.
તો પાર આવે.
આ ગુડા ભાજા નકર તમને ના કોણ. એ લાય લાય
લ્યો,
પણ યાર,
એટલે બધું ઢોળ્યો. મારે બાપ છે, કેવું પડે છે. હુઈ જા સોનો માનો
પણ હવે આ હાથ ગરમ નથી રહેતા.
તો ઉભા થઈને પી દે. હું સોનું માનું,
તો પણ આ ગુડા ભાજ્યા બરા.
મને હેરાન ના કરતા મહેરબાની કરી. નક જતા રહો તો હળો.
તને હેરાન ના કરું તાર ખરે કરું કે?
એટલે હવે તો હુઈ જાય તો સારું વાત છે. હુઈ જાય સોનું માનો,
એલા પણ એ હોકા તો મત છોડ. હવે તો હાવ મારવા પડ્યો છું.
મરી જાય તો સારું. બોલ, મરી જાય તો હું તો તારાથી ત્રાસી ગયો છું કાકા. હવે તો મને સોળો સારી વાત છે.
એ લઈ લે ભગવાન, હવે લઈ લે.
હે, નકો પાર આવે તમારો. કંટાળ્યો હું તમારાથી.
હું હવે તારાથી કંટાળી ગયો છું. આ ગોતડું ઓઢાડ હવે.
લે આ ડોહો મરી ગયો તો સારું હતું. લે ઓય સોનું માનું,
તું મને હવે ખૂબ હેરાન કરે છે.
હવે સોના વાલા હુઈ જાય તો મહેરબાની કરી મગજ ગરમ ના કરતા મારું પાછું. રેડી? અને ના સહન થતું હોય જતા રહો આશ્રમમાં.
આશ્રમમાં પણ છ દવું તું એક મેલવાય નતો.
હા હેડો, મેલવા આવું ને હેડો, પણ મહેરબાની કરીને હવે બખાડા ના કરશો. અને હાથે ભરીને લઈ લેવું, પાણી પીવું, ખાવા ખાવું હોય.
હવે મારા પગ સાચા એટલે છ હાથે ભરી લઉં કે.
એટલે હજી તો ડબલ હેડે એવા છો
તું મને હાવ કપાતર છોકરો મળ્યો છે.
કાકા. મારું મગજ નાખો મહેરબાની કરી. હુઈ જાય તો તમે સોના મના.
સારું લે, હોય આજે ટાઈમસર ખાવાય નથી હાલતો, નથી પોણે પાતો.
એટલે ભમરા, શું કરે નારાયણ બા?
હો ઈ પડ્યો.
ચમ ઈ પડ્યો એટલે ચમ આવી રીત બોલે તું?
એટલે આ મળતોય નથી, મોસો મેલતોય નથી.
અલ્યા ભૂડા, આમ ના બોલાય ના, કંઠા માવતર ને આવી રીત બોલવરાય?
તમારો આટલો જીવ બળતો હોય તો સમાચાર લેતા હોય તમારે ઘરે લઈ જાજો મહેરબાની કરીને.
અમે તો લઈ જાશે લઈ જાશે રેડી. આ તો ના હેડી કઈ તો કભે નાસીને લઈ જવું પરા.
હા તમે તાર લઈ જાઓ.
તને ચમચમ મોટો કર્યો છે એ તો અમારો જીવ ધોણ હશે.
હારું તમે તાર લઈ જાજો, લેતા જાજો તમે તાર. ક્યાંથી શિખર આવા નવા હેડે આવે છે પંચાયત કરવા વાળા.
નાનબા, એ નાનબા, શું કરો છો?
હા બટે, કોણ છે બટે?
હું બા નટુ
નટુ છે એમ?
હો બા.
એ બટા થોડો ઊભો કર, ટેકો કર મને.
લ્યા તમે તો હા આ શરીરની ચેવી પથારી ફેરવી નાખી છે.
બેસ બેસ બટા બેસ.
હા બેઠો લ્યો તા.
તું એક જ એવો વાહમાં છોકરો હારો છે તે કે આવતો ને જાતો તું મારા હમાસર લે છે.
હવે પણ હું અહીંથી નીકળું એટલે મને એમ થાય કે લાવો ઘંટાળના હમાસા લેતો છું.
કેમ કે હવે તો હાવ શરીર ભાજી ગયું છે,
વાત હાચી તમારી.
નથી હવે હરાતુંય નથી, ફરાતુંય નથી. શરીરથી તો હાવ હારી ગયો છું બટા.
હવે આ ઉંમર છે બા, એટલે હવે આ બધી તકલીફ તો રહેવાની.
તકલીફ ને પાછી છોકરો પૂરાય તકલીફ.
છોકરાની શું વાત કરો, હમો મને ભમરો ધજો તો ને જમ આવે એમ બોલતો તો ઘણી રીસ ચડી, પણ હવે મારે કરવું શું?
હા બટે વાત હાચી છે, જેમ કે કરમ કરેલા આડા આવે છે અત્યારે, કરમ કરેલા આડા આવે છે.
હે બા, એમ તો એવા જ શું કરમ કર્યા તમે?
ઈ હવે કરમ કર્યા તો તારો હોભળવા છે
કોણ બા?
તો હોભળ.
ભૂલો ભલે બીજું બધું, માં બાપ ને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, કદીએ વિસરશો નહીં.
એ ભમરા,
હા કાકા,
શું કરવાનો તું આ રોગીલા ડોહા પાસે?
એવું ચમ બોલો છો તમે બાને?
એટલે એ તો રોગીલો ડોહો છે.
તો તમે શું થાયરું છે?
તને મેં શું કીધું તું કે તું વસવાનું કર?
હા, પણ હોશું પણ થોડી ઘણા બાપા વાત કરું તો મને સારું લાગે છે.
એટલે પણ ડોહો રોગીલો છે, હું કહું એટલું કર, તું ઉપર લઈ રહ્યો છે.
પણ તમે બોલ બોલ ચમ કરો છો આટલા બાને?
આયા તમારો રોગ છે ને તો મારા છોકરાને વળગાડશો.
બઠી મારે ચો રોગ છે,
એટલે આ રોગીલો છે, તું તો રાતોય નથી ડોહા.
પણ હવે મારાથી હરખું હેડાતું નથી. મને પોણી ગુણ કાઢિયાલે નાવાનું.
હજુ તું કોમ કરે એવો ડોહા છે કે હા થાચી નહીં ગયો.
પણ બધી કોમ કરે એવો હોત તો હું કોમ ના કરતો હોત.
ખાવામાં તો બે રોટલા ખાઈ જાય છે, એ કેમ નહીં કહેતો કે હું મોદો છું?
કાકા તમે આમ બોલ બોલ ના કરો.
એટલે ભાઈ તને મેં કીધું એટલું કર, તું ભોંસવાન કર, બોર્ડની પરીક્ષા આવે છે, હું એ ભોંસવાન કર.
શું કીધું? ઓલા લાકડા ફાડવાનો તો તોય ફાયદા નથી,
મારાથી લાકડા નહીં ફળાય.
તો બે રોટલા કેમ ખવરાય છે?
અરે બટી, હવે ખાવા તો મારે જેટલું જોતું હોય એટલું તો હું ખાવું જ નહીં,
મોદો માણસ આટલું બધું ના ખાય.
પણ હું હું ચો મોદો છું,
કોમ કોમ કરવું નથી, નાટક કરવા છે.
પણ એ તો હવે મારી ઉંમર થી છે, હવે મારે કોમ મારાથી થાય એમ નથી,
કોમ તો ગતું થાય એમ જ નથી એમ ને.
મારાથી નથી થાય એમ હવે.
તો મારે જરૂર તમારી છે નહીં, નીકળી દોડો હજી.
પણ હવે હું આ ઉંમરે ચો જઈશ હું હવે?
અરે તમ તાર ગમે એ જતા રહો, મારે તમારી જરૂર જ નથી. નીકળજો હટજો મારા ઘરેથી.
પણ પણ હું ચો જઈશ હું એમ કઉ છું.
અરે હું તો કહું ગમે એ જતા રહો, મારે જરૂર જ નહીં તમારી ગતુંય.
જ્યાં મેલો છો કાકા?
એટલે હું તું ઘડી ઘડી વસે મત આય, તમે ના નહીં પડે તું વાંચવાનું કે.
એટલે પણ બા ના આવું મત કરો તમે.
એટલે આ બા વાળા જતો રહે, તમે અડજો. મારે તમારું કોઈ ઓભળવું જ નહીં, તમે નીકળો.
પણ મારી વાત સાંભળ, મેં તને આ બારે કાઢવા હારું કરીને મોટો કર્યો હતો.
એ બધો બસ વાત, તમે અત્યારે નીકળજો હટજો.
હે હે
મારે તમારું કોઈ ઓભળવું જ નહીં, નીકળો ને મારે ધક્કું મેળવું પડશે પાછું.
હું હું તારા
એટલે નીકળો ને નીકળો નીકળો નીકળો,
અરે બટી,
તમે હવે નીકળો ને કરો હેડો.
પણ ઓમ ચમ કરે તો,
મારે તમને જોતા નથી. મારે હવે જો નવા સાહેબો બાહેબો બધા આવે, મારે અડચણ પડે છે.
પણ તારા સાહેબ હું ચો નડું છું?
મારે નહીં, તમારે જરૂર નથી, તમે નીકળો તો હું એક તને કહું એટલે નીકળી જાઉં.
મારી વાત સાંભળ તો હું ઓમ મત કરીશ. મારી વાત તારા સાહેબો આવે ને તો મને તારે કઈ જીવાનું, હું એક વખત હંતાઈ દઈશ.
હા ના, મારે નહીં જરૂર નહીં, હેડો નીકળો.
હે પણ પણ હું હવે આ ઉંમરે થયા જાઉં પણ
મારે ઉપાડી નાખવા જવા પડશે, આમ નહીં મોને. આ ડોહો નાટક બહુ કરે છે, બે રોટલા ખાઈ જાય છે તોય બસ નીકળો કરજો ડોહા.
હે બટી, બટી, પણ મારી વાત સાંભળ.
અલ્યા નેકળ ને ડોહા.
પણ
આ ડોહો પણ હેરાન કરી નાખે છે, હેરાન.
મેં મેં તને આટલા સારું ભણાય ગણાય ને મોટો કર્યો છે.
હું મારા હાથે થયો છું. બસ નીકળો, વળે આવતા નહીં હો, વળે આવતા નહીં પાછા.
એ ભગવાન, ભગવાન મને લઈ લે ઓના કરતા આ દાડા મને ચમતે દેખાડ્યા ભગવાન. હે રોમ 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 રોમ.
ચંબા શું છે જોરા તમે?
પણ હવે જ્યાં જવું તારો બાપ તો મને ઘરથી કાઢી મેલે છે.
એટલે તને મેં શું કીધું હે? મોસવાન નહીં કરતો એમ નીકળ.
હે એ એ બટી નાયણ,
કાકા મન બાપા જ આ દો,
એટલે તું નીકળ નથી એક મેલું
તમે આવું મત કરો બા ભેગું.
નીકળજો તું હજી હેડો.
એ નાયણ, એ નાયણ, હું હે તને હાથ જોડું, હે તારા પગ ખોદું બટી.
એટલે મારે.
बीते गुजरे लम्हों की सारी बातें तड़पाती हैं, दिल की सुर्ख
જાઓ દાવું હોય તાજુ નીકળજો છું.
પણ હું ચો જઈશ આ ઉંમરે બટી?
અરે ગમે એના ઘરે રહેજો તો તમ તાર નહીં મારું જરૂર.
એ બટી, તું આમ મત કરીશ.
એટલે આ ભમરા કોક સમજાય ને.
એટલે પણ કાકા તમે સમજતા નહીં, બા ચેવડા મોટા થઈ ગયા તમે. મને મને મારો ચાલશે, બાર ચમ કાઢો રાશો
તું તું એ તું છોકરા કોઈ મત કરી, હું જાઉં છું, હું જાઉં છું, મને
એટલે તું નેકળ,
બા.
ધક્કા મત માર.
આ તો નીકળી જો, નક હું છોકરાને મારીશ.
અરે
નીકળો બે સાહેબ.
આ તો કપાતર છોકરો પાછો મારો. અરે હું ચો જઈશ? હે ભગવાન.
बीते गुजरे लम्हों की सारी बातें तड़पाती हैं, दिल की सुर्ख दीवारों पे बस यादें ही रह जाती है।
હે કાકા, તમે કોઈ તકલીફ તો નહીં ને હવે કોઈ?
હા, ના ના બટી, તારા હો તો મને શું તકલીફ પડે કે?
એ ના પડવા દો કાકા તમે તકલીફ હું કોઈ.
કારણ કે આવો છોકરો ભગવાને મને આલ્યો તો હું ભગવાનનો પાઠ માનું છું કે.
તમારે તમારી સેવા કરવી પડે ને કાકા.
વાત હાચી છે બટી હો. તારા જેવા જો આ જગતમાં છોકરા હોય ને તો કોઈ મા બાપ ને છે વૃદ્ધાશ્રમમાં જવું ના પડે.
એ વાત સાચી હો કાકા.
ચતુર ચતુર, તે શું આવા પૂન કર્યા છે, તને આવો છોકરો મળ્યો અને મારો નાયણો.
ક્યાં ભેમા
બાબા
બટી કમા,
ચમ રહો છો?
હા તું જો, આ ચતુર નો છોકરો સેવા ચેવી કરે છે
હું સેવા તો કરે ને, છોકરો છે, સેવા કરવાનો છે ને તાર.
મારો નાયણો.
તો નાયણે શું કર્યું?
વેલજી બટી, તમે શું જાણતા નથી કે મારો નાયણો ના સ્વભાવ કેવો.
એટલે નાયણો એક નંબરનો બાતલ છે.
હવે હો, નાયણો તો જબ્બર છે.
ચમ તમારે અત્યારે કોઈ કીધું તું?
બટી, મને આ કાળી રાજે ઘરમાંથી બહાર કાઢ્યો છે.
હા, ચો કળિયુગ આવ્યો છે.
કળિયુગ જુઓ, કળિયુગ.
એક કામ કરો તમે સતુરભાઈ ભાઈ આવો તો રડો.
હલો, આવો અહીંયા આવો.
બટી, એને થોડી કે ફોન નથી કે મારો બાપ કોઈ અડીએ નથી આપતો.
ખરેખર નાયણા નાયણા હો, તને ખરેખરમાં જગ્યા નહીં મળે તે આવડના હાડતું જશે.
મારે હવે ચોંધ આવું, એના કરતા મને કોક મરવાની દવા લાયેલો, હું મરી જઉં.
ના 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 બાબા, એવું છે બોલો છો
ના ના, એવું ચોક્કસ છો, અમે બેઠા છે હજી.
પણ હવે ભગવાન મારો વારો ચાલ લે છે.
સતુરભાઈ, એટલે કહો ભાઈ આવો.
સતુરભાઈ?
ક્યાં બા?
હા બટી સતુર,
આ બેહો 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 બેહો. આ સતુરભાઈ, આ છોકરો તમારી સેવા કરતો હતો, ભાડે ઉભા ઉભા રોતા હતા હોય. સમો આ સોનાણી કાઢી મેલ્યા.
બટી સતુર, આ તારા છોકરાને હું ભાળું છું અને મારું અંદરથી લોહી ઉકળી જાય છે.
હા, પણ ભેબા વાત હાચી છે તમારી, કારણ કે મારો છોકરો તો મારી સેવા કરે છે, પણ તમારો છોકરો તો ખૂબ બાતલ છે. શું કરો કહો?
તાર તો હું તને કઉ છું કે એવો તો તે સુપૂન કર્યા છે, તને આવો છોકરો મળ્યો.
આ તો ઓલા ભવની કોક મારા ફૂન આડી આવી છે ને મને આવો છોકરો મળ્યો છે.
ઓણે કેટલો ભણાયો, હોશિયાર કર્યો, નોકરી હલાવી, એટલે છોકરો કેટલો બાતલ થયો હતો તમે જુઓ જુઓ તમે.
રામ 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 રામ.
આ ભેબાની હાલત તો જો.
એને શરમ ના આવી અડધી રાતે આવી ગાડી મિલતા?
બટી કમા,
હા
આ સતુરે એના બાપને એવી સેવા કરી છે જેનો છોકરો પાળી પાળીને શીશો છે.
હાજી.
વાત તો હાચી,
પણ ભેબા તમે ચિંતા મત કરો, જેવો તમારો છોકરો અત્યારે તમારા વાહે કરેલો છે ને એવું એનો છોકરો ભાળતો હશે ને તો એ એના વાહે કરવાનો જ છે, તમે જોજો.
પણ
વાત હાચી છે. ભગવાન અત્યારે તો છે ને આના ભમમાં બતાવે છે.
પણ વાત તો તમારી સાચી છે, પણ હવે મારે આ ઉંમરે એને મને ઘરથી બહાર કાઢ્યો, મારે ચો જાવું બટી.
હા કમા, ના હોય તો હેડો ભેવાબા લઈ દો ને નારાયણ થોડો ઠપકો બપકો હાલો.
હા એટલે નારાયણ ચો કોઈનું હોભળે છે પૈસા
પણ એક દલા જતો ખરી
શું છે કો?
ભેવાબા લઈને જાઓ, બીજું શું?
એટલે એ તો હમણાં આપણને હોમો થઈ જશે.
પણ જ્યાં વગર તો તારે હવે શું કરશે? તાર ભેવાબા કોઈ રવડતા મેલ છે?
એ બટી વેલજી,
ના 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 જીવ તો ઘણો બળે છે.
હા,
મારી વાત હોભળો, તમે મને મેલવા આવશો અને ખોટું તમને કોઈ બોલશે ને મારાથી સહન નહીં થાય બટી.
એ તો અમે સહન કરી લઈશું, અમે સહન કરી લઈશું.
હે હે પણ મારી વાદે કરીને તમારે શું કામ કોઈ વાપરવું પડે?
તો હવે તમે રવડતા તો અમારથી જ ના મેલાય.
ના હોય તો હેડો અમે મેલવા, બીજું તો શું કરો કહો?
હે
કારણ કે હવે જો તમને હોય રાખશે ને તો નાયણો અમન નહીં ગોઠે પછી.
નારાયણ ખાલી છૂટ આલી છે ને કે તમે તાર રાખો તો હાલ ભાદરોમાં મારા ઘર લઈ જાઓ.
એટલે તો તો કાયમ માટે રાખે, પણ નાયણો એમ તો છે રાખવા હાલે એમ છે.
હે બટી, એમ તો ઈ શું કે છે ખબર છે? મારી આબરૂ જાય.
હવે એમ તો આબરૂ જતી રહે એમ છે એની આખી
જેને બાપના સોયડા ગુમાવ્યા છે ને અહીંયા જઈને પૂછી આવો કે કેવી હાલત થાય છે બાપ વગર.
વાત હાચી છે.
હે
મને શું કે છે ખબર છે? કે તમે બેઠા હો છો, મારે મોટા મોટા સાહેબો મારા ઘરે આવે છે, મારી કે ઇજ્જત જાય છે.
હેઠ ધિક્કાર નાયણા તને.
પણ એને ક્યાં ખબર છે કે ચના પ્રતાપે સાહેબુ આવે રજા, તમે ભણાયો ગણાયો તારા આવે છે, એમને એમ ક્યાંથી આવે?
પણ મેં ભણાવ્યું એ જ મારી મોટી ભૂલ છે.
વાત હાચી છે. આવા છોકરાને તો ભણવરાય નહીં.
પણ મા બાપ શું કરે બાપડે કોઈ કરતા કે મારા છોકરા ભણે ગણે હોશિયાર થાય, પણ આવા છોકરો પાકે છે ને ખબર હોય કો.
હવે મારે મારે હવે શું કરવું મારે કમા બટી?
ના જાણો તો મેલી આવો
હવે હેડો
હેડો હેડો, લઈ રહો
બીજું શું થાય.
હેડો.
ભેવાબા, લઈ રહો.
પણ શત્રુભાઈ જો હું અહીંયા ઘણું વધારે નહીં બોલવું, કેમ કે મારે છે ને શર્ટ છે એ વધારે બધું બોલે, એટલે તમારે જ્યાં કેવું કીધું હો.
અલા કમા તું ચિંતા મત કર, હું કહીશ હેડો.
એ રાગે રાગે હેડો હો.
બટી, હેડાતું નથી મારે.
એટલે નાયણા, એ નાયણા, લાવ ઉતરો, લાવ હેડો.
બા તમે આયા?
એ, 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 હવે નોખા પાડો, નહીં.
હા, હવે સોનારો લે સોના.
બસ હવે નોખા પાડો.
એ ડોહા બંધા, ડોહા બંધા પેલો તો નાનો તો પાડ્યો.
સોનારો, સોનારો.
અલા નાયણા, તને શરમ આવે છે કે નહીં બુડા? તું આ તારા બાપને આવી રીતે કાઢી મેલે છે, શરમ આવે?
એટલે પણ આ તો રોગીલો ડોહો છે.
શું રોગીલો ડોહા, તને શરમ આપી જોઈએ બુડા, કાઢી મેલે છે આમ?
પણ એમ નહીં, રોટલા ખાવા જુએ છે બેન, કોમ તો કોઈ કરવું નથી.
તો પણ હવે આટલી ઉંમરે અહીંયાથી કોમ થાય?
એટલે આ તો ઢૂંઢીલો છે.
આ તમને ભણાઈ ગણાઈ અને મોટા કર્યા અને આ હોશિયાર કર્યા, આવી નોકરીઓ લાવી એટલે તમે કાઢી મેલવાના એમ?
ડોહાને લીધે હું હોશિયાર નથી, હું મારી રીતે હોશિયાર થયો છું.
આ તમને ભણાયા ગણાય ને તાર તમે હોશિયાર થયા છો, એમને એમ નથી થયા.
હવના મા બાપ ભણાવે છે, કોઈ એને નવાઈ નથી કરી કઈ ભણાઈ.
તો તમે શું હોય કાઢી નવાઈ કરવાના છો?
પણ એટલે આ તો ડોહો તો પડ્યો નથી રહેતો એક જગ્યાએ.
પણ એ તો શાંતિ છે એના ખાતામાં પડ્યા હોય, તમે આવીને જમતમ બોલો છો એમ.
છોકરાને ભણવા નહીં દેતો. આ તો કો તો ગીત ગાતો હશે ને કો તો કોમ કરે ને. એને મેં કીધું કે લાકડું ફાડી નાખી, લાકડું ના ફાડી આલ્યું.
એટલે તમારા કરતા તમારા છોકરાના સંસ્કાર હારા છે કો.
એટલે આ છોકરાને તો એને બગાડ્યો જ છે, મારા છોકરાને આખો બગાડ્યો છે.
કશું બગાડ્યો નથી એના કમા કોક કોક કો ને.
લે શું કામ, મને તો ખબર હતી કે આપણે કીધું નથી માનવાનો, તમે ના પાડી હતી ને.
પણ એટલે આપણા જોણા છે કે હવે કપાતર છે, પણ હવે ઓને હપાતર કોક કરવો પડશે.
એટલે નાના મોન મોન તું ઓલું હોભળ્યું નથી? કરમનો સંગાથી રોણા તારું કોઈ નથી, તારે ભોગવવા પડશે પાછો.
વાત હાચી, પણ હરખી રીત રહેતા આવડતું નથી.
શું હરખી રીતે કરે? ડોહો તો કમ્પ્લીટ છે ચમ?
કમ્પ્લેટ કોઈ નથી, નાટક કરે છે આ તો.
લા ડોહો છે નાટક, આ ડોહાથી હલાય એમ નથી. નાટક શું કરે ડોહો?
એ બધા નાટક જ છે, બધે રોટલા ઉપાડી જાય છે.
તો ખાવા તો ખાઈ જ દે, તાર ભૂખ લાગે ખાવા ના ખાય?
એ બટી વેલજી, હવે નારાયણ મારો છોકરો, નારાયણ નો છોકરો મને વાલો ના હોય
હા હા બા. હા હોય જ ને, પોતરો તો વાલો ના હોય.
હે તો એ તો એમ કે છે કે તમે છોકરા ન તડો.
એટલે તારાથી ના કેવરાય ના.
પણ વેલજીભાઈ હોભળો, ઓમાં એવું છે કે આવેલી હોમી બોર્ડની પરીક્ષા, તો એને મેં વોંસવાનું કીધું, તો પછી એને વોંસવા દેવાનું, પછી ગીત ગવરાવવાના હોય.
હા એ તો ગીત નહીં તો વાલ કરતા હશે, ગીત ના ગાય એવા કોઈ.
વાત હાચી, પણ બોર્ડની પરીક્ષામાં પછી નપાસ પડે મારે ખર્ચો બધો પાછળ જાય.
ના પડે કોઈ ના પાસે એમ.
અચ્છા, પણ વેલજી, હવે આ અમારી તો વાત અમારી પાસે રહી, પણ હવે દાડે ને પાડે આ જમાનો બદલાતો જાય છે.
સાચી વાત.
એટલે છોકરાને હું જૂની વાતો કરી કરીને અને એનામાં સંસ્કાર ભરું છું હું.
સંસ્કાર તો છે જ ને, એના ખૂબ સંસ્કાર છે.
હે, એ તો આ મેં બધી વાતો કરી છે ને એના સંસ્કાર છે.
કોઈ સંસ્કાર નથી, ભણતાય નથી હરખા.
સંસ્કાર તો જેટલી એના એના બાની પડી છે.
આ હું ઘરે નથી રહેતો એટલે હું મારે નોકરી જતું રહેવું પડે છે, તેમાં નકે આ બધા સંસ્કાર આવી જાય.
પણ એ નોકરી છે ને પ્રતાપે છે, કોઈના પ્રતાપે કે કોઈ તારા પ્રતાપે?
ઈ તો પણ વહુની ફરજ આવે ભણાવવા ગણાવવા, તો નોકરી તો મેં મારા હાથે લીધી છે ને.
એટલે પણ તે નોકરી હાથે ચાલ લીધી, જ્યાં તને કોલેજ કરાવીએ છે ઓયથી પછી તને ગમે એ બારે ભણવા મેલ્યો છે તારું.
બસ હો સતુરભાઈ બસ, હવે તમારા બહુ ભાષણ મેં હોંભળી લીધો.
એટલે ભાઈ અમે ભાષણ કરવા નહીં આયા, અને અમને ખબર છે કે તું મોટો સાહેબ છે ને એટલે ભાષણ બધું તને આવડે, અમને નહીં આવડતું.
સાહેબ છું, મારી મહેનત થી છું.
હવે તું શેનો સાહેબ છે ને તો અમને ખબર છે કે તું કેવી રીત છે ઈ.
સતુર બટી હમણાં એમ કીધું ને કે સાહેબ છું, મારી મહેનત નો સાહેબ છું હું.
હા હા હોવે હોવે.
હે, પણ આ વાતમાંથી મને મારી ડોશી યાદ આવે છે.
ચમ ભેવા બા?
મારી ડોશી મને કહેતી કે ડોહા મન ભણાવો નહીં અને ખેતરમાં કોમે વળગાડો.
હા તો સારું હતું, તો આ દાડા તમારે ના જ વેઠવા પડે.
પણ મેં ડોશીનું નામ માન્યું અને મેં બારે ભણવા મેલ્યો. આ ભણાઈ ગણાઈને મેં સાહેબ બનાવ્યો.
ઓ ભાઈ
એટલે આ ડોહાનું તો હું કોઈ મગજમાં લેતો જ નથી.
તો ના લેવું હોય ને તો ભાઈ અમને તો કોઈ વાંધો નહીં, આ ભોગવવું પડશે તારે.
એ તો અમે ભોગવશે અમારી રીતે,
હા તો ભોગવો, બીજું તાર શું કરો?
ભાઈ મા બાપ ને છે ને રસ્તે રજલતા ના મેલાય તો શરમ કર થોડી.
કોઈ રસ્તે રધડતા નહીં મેલ્યા. હું
હે બટી, મારું ના રાખે ને તો કોઈ નહીં, પણ આ સતુર ના કમોન આ વેલજી આયા છે એની તો શરમ ભરી બટી મને રાજ કરે.
બધાની શરમ ભરેલી જ છે, બધાને હું હારી પેટે ઓળખું છું.
હે બટી ચમામ કરે છે.
હોય તમે આમ હે સીધા ઉભા રહો,
હે
એ તને ના ખટાતા તો હું મારા ઘરે લઈ જઉં છું.
બટી
એવો કોઈ તમારો મારે ઉપકાર નથી હોતો.
बीते गुजरे लम्हों की सारी बातें तड़पाती हैं, दिल की सुर्ख दीवारों पे बस यादें ही रह जाती है।
તમે એડવાન્સ કરો,
ચતુરભાઈ આપું આ નહીં મોને હો,
તમે હજી ના કરજો ભાઈ.
લઈ જઈ મારા ઘરે
ના, એ તો તમારો કોઈ મારે ઉપકાર જોતો નથી, હું રાશી સીતો તો હેડો ઉપડો તમે.
તો પણ હમી રીતે રાખ ને.
હા, તો અમે હમી રીતે રાખશે, તમે હેડો હેડો ચતુરભાઈ હેડો હેડો બધા. એ પકડ છોકરા ઉલી મકાથી, એ સમજાયેલા છે તમારે
કોક સમજાવો.
પણ હવે ના સમજે.
હેડવાનું, તમારે રહેવાનું છે.
પણ બટી બટી હું તારો બાપ છું, થોડુંક તો વિચાર કરી.
આ આ પણ તમે બધી પછી વાત. એ તમે એડવાન્સ કરો ને તમે જેમ ઉભા છો હેડો હેડો હજી.
ના સતુરભાઈ ખરેખર મને ભેમા ભાઈની શરમ આડી આવે હું માર્યા બનાવવો ને.
એટલે ભાઈ એડવાનું કરો ને, કેટલી વાર કહેવાનું હોય ને. હેડો. હા, તું આ બધાને ચમ લઈને આવ્યો?
બટી એ તો હું રસ્તામાં હેડ્યો લાગતો તો મને મેલવા આયા છે, ઘરે લઈ નથી આવ્યો હું.
મેલવા ને આવો માણસો તાર ઘરે લઈને નહીં આવવાના, મારે અહીંયા ભાષણ ઓભળવા પડે છે બધાને.
પણ મને ઈરા કે કે હેડ હું તને મેલવા આવું તો શું હું ના પાડું કોઈ?
હવેથી લઈને ના આવતો પાછો.
હે સારું, હવે નહીં લઈને આવું, પણ મને તું તાર હું ખૂણામાં બેઠો રહીશ, મને જે તું આટલો કટકો રોટલો આલીશ ને એ હું ખાઈને પડ્યો રહીશ, પણ હવે મને કોઈ કહેતો નહીં તું.
હાર વાળો બે દોડો. ઓ બે હું છે કે બે હું છે?
તું કે અહીંયા બેહવું છે મારે?
ઓ બે દો, બે બે હો એ તમે આજ ચોકશો. બે દો જાઓ આપે.
એ આખો શિયાળો જો પછી મારે બૂટ લાવવા છે, બૂટ લાયેલા.
હા, એ બધું હું લાવી આલીશ. બે દોડો.
આ સંપલ નથી મને પહેરાતો મારાથી.
હા, એ રૂપિયા મફત નહીં આવતા. બે દોડો.
અરે રે ભગવાન,
હવે આખો દાડો ઓફિસમાં બે હતા, રૂપિયા કમાયા. બે એ છોકરા, તું ભણવાનું કર ને, તને કેટલું ડરનું કામ લાગે પડી જઈશ હું.
बीते गुजरे लम्हों की सारी बातें तड़पाती हैं, दिल की सुर्ख दीवारों पे बस यादें ही रह जाती है।
તું અત્યારે મને આટલો હેરાન કરે છે ને, અને કુદરત એનું ફળ તને આલશે હો. તું જેવો મને હેરાન કરે છે એવો ભગવાન તને હેરાન કરશે. આ તારો છોકરો જોવે છે, આ તારું ભાળી ભાળીને તારો છોકરો શીખશે. હે કુદરતે કોઈને છોડ્યા નથી, છોડવાનો નથી. હે રામ.
હવે સોનારો બા સોનારો,
આ કરમના બદલા આડા આવે છે. મેં મારા કાકાને હેરાન ના કર્યા હોત ને તો મારા દાડા ના હોત.
તેમાં બા તો ભગત મોણા હતા, ભગત. આ તમે ભગત મોણા ને હેરાન કર્યા છે ને એટલે તમારી દશા છે.
તેમાં તો બદલા આયા છે, શું કરે કે બટે.
એટલે આ શું કોક ના કર ભવાણા રો રો કરો છો શીખર?
અલા એ તને લાજ આવે છે કે નહીં? દારો તો ડોહા તું સોના સોર તો ફરે છે,
તાર પણ શું કરું, કોક આવે એટલે બસ ફેંકવાનું ચાલુ કરે છે.
હજી મારો ડોહો ફેંકવાનું ચાલુ કરે છે એમ કે વાત કરે.
તો બીજું કહું છું એને,
આ ઠોમ ઠોમ તો પૂરો કરી નાખ્યો.
હવે આ ડોહો છે છે નથી, એની સેવા કરો તો કોક મેવા મળશે.
હું ઈ જોતો આવ્યો છું તારી એના આ દાડા છે.
કેમ જોતો આવ્યો છે એટલે?
હું આવડો હતો ને એ મારા દાદાના ખૂબ હેરાન કર્યા છે,
પણ એને તો હેરાન કર્યા, પણ હવે તું તો નથી હેરાન કર ને શેઠથી તારો વસ્તાર થશે, એ તને હેરાન કરશે. શેઠથી પછી છે કે નહીં તું એ પડ્યો છે ખાટલામાં.
એટલે અહીંયા ને અહીંયાનો આ કર્મનો ઈ તેમાં આડું આવે છે અત્યારે.
પણ મારી વાત હોભળ, અહીંયા તો જે કર્યું ભલે કર્યું, પણ જાગ્યા અહીંયાથી હવાર. આજથી હું એની સેવા કરો કોક તમને મેવા મળે.
સાચી વાત છે. આજ પછી મારા કાકાને હું હેરાન નહીં કરું. કાકા મને એ માફ કરી ગયો બસ, આજ પછી હું તમને નહીં હેરાન કરું. મારી કોઈ ભૂલ થઈ ગઈ છે, હવે નહીં હેરાન કરું તમે તમને
સોનો ને બેટા.
કે મેં તમને આટલા હાથ વખા પાડ્યા.
ભલે બીજું બધું માં બાપ ને ભૂલશો નહિ.
હવે હું તમને કોઈ દાડો તમારે કોઈ દાડો વખા નહીં પાડું ભાઈ.
હવે સોનું રે બેટા, બે જેઠ હવે જીતી પાર પડ્યો બે. હવે સોનો રે, સારું કર્યું નટુભાઈ, તમે શિક્ષા આલીને થોડોક સુધર્યો.
ઓ બા, મને હવે જીવને સંતોષ કે એક ઘરમાં એક છોકરો છે કે સુધર્યો.
સોનું રે
તમે નટા ભાઈ આજ મને શીખાલી એટલે હું આજ મારા બાપ એમને એમ મરી જત આવી રીતે.
ના ના, હવે તમે આ તમારા બાપને હેરાન નહીં કરો ને તો તેથી તમારા છોકરા તમારી સેવા કરશે.
સાચી વાત છે. હવે કાકા રોશો બસ મહેરબાની કરી.
અરે સોનું રે, હવે સુધરી ગયો. આવો.
હારું, હવે સુખ શાંતિ બે બાપ બેઠો ખો પીઓ ને મજા કરો. અને હવે હું જઉં ઘરે.
હા
હો, હવે બેહો જાણે.
હા, થોડુંક પાણી પાપ હમણાં
હા, પાવ કરો કાકા.
મને હા સડવા મળ્યો છે.
લ્યો કાકા,
હા.
હવે હુઈ જાઓ, હુઈ જાઓ.
આ મારું દિયોદર, હા.